સુરતના રામપુરા વિસ્તારમાં આજે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. તાજેતરમાં થયેલી વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગતોના પરિવારજનો સાથે મળી રાજ્યમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું હતું અને તેમને સાંત્વના આપી હતી. તેમણે રાજ્ય સરકાર તરફથી તમામ સહાય પૂરી પાડવાનો વિશ્વાસ પણ આપ્યો હતો. સુરતના રામપુરા વિસ્તારમાં આજે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આવી મુલાકાત લીધી હતી. તેમણે તાજેતરમાં જ થયેલી દુર્ભાગ્યપૂર્ણ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારા દિવંગત વ્યક્તિઓના પરિવારજનોની સાથે મુલાકાત કરી હતી અને દુઃખની ઘડીમાં તેમની પાસે બેસીને સાંત્વના પાઠવી હતી. દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનો માટે હર્ષ સંઘવીએ દુઃખ વ્યક્ત કરતા રાજ્ય સરકાર તરફથી તમામ શક્ય સહાય આપવાનું આશ્વાસન આપ્યું હતું. તેમણે કહ્યું કે આ દુર્ઘટના સમગ્ર રાજ્ય માટે શોકજનક છે. મૃતકોના પરિવારજનોના દુઃખમાં અમે સાથી છીએ અને તેમને યોગ્ય ન્યાય તેમજ સહાય પૂરી પાડીશું. સ્થાનિક પ્રશાસન સાથે બેઠક કરીને તેમણે પીડિત પરિવારોને મળતી સહાયની સમીક્ષા કરી હતી અને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. રામપુરામાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને રાજ્યમંત્રીને વ્યથા વહેંચી તે ક્ષણને ક્યારેય ભૂલી નહીં શકાય તેમ જણાવ્યું.